બોટાદ જિલ્લાના ખેડૂતો સાથે થયેલા અન્યાય અને ખેડૂતો ઉપર થયેલા ખોટા કેસ પાછા ખેંચવા માટે સુરેન્દ્રનગર જિલ્લાના કલેક્ટર કચેરી ખાતે આમ આદમી પાર્ટીના નેતા, ગુજરાત પ્રદેશ પ્રવક્તા વિક્રમ દવે અને કમલેશ કોટેચા તેમજ અમરતભાઈ મકવાણા, આમ આદમી પાર્ટીના જિલ્લાભરના કાર્યકરો સુરેન્દ્રનગર કલેક્ટર કચેરી ખાતે રેલી સ્વરૂપે આવી અને સુરેન્દ્રનગર જિલ્લાના કલેક્ટર રાજેન્દ્ર પટેલ કલેક્ટરને આવેદનપત્રક આપ્યું હતું અને રાજ્યપાલને શ્રી કલેક્ટરની મારફતે રજૂઆત કરી હતી. ત્યારે બોટાદ જિલ્લામાં ખેડૂતો ઉપર થયેલા અત્યાચાર અને ખેડૂતો ઉપર થયેલા ખોટા કેસો પાછા ખેંચવાની પણ રજૂઆત કરી હતી અને ખેડૂતોને ન્યાય આપવા માટેની રજૂઆત કરી હતી. આમ આદમી પાર્ટી ગુજરાતના ખેડૂતોના હિત માટે લડી રહી છે, ત્યારે ખેડૂતોને ઉપર થયેલા ખોટા કેસ પાછા ખેંચવાની રજૂઆત કરી હતી અને તેમજ ખેડૂતોને ન્યાય રાજ્ય સરકાર આપે તેવી રજૂઆત કરવામાં આમ આદમી પાર્ટીના કાર્યકરો દ્વારા આવી હતી. MAYAJAL NEWS channel, Jayesh Chauhan.
Okay.
આજે જયેશભાઈ, અમે ડિસ્ટ્રિક્ટ કલેક્ટર સુરેન્દ્રનગર મારફતે મહામહિમ રાજ્યપાલ શ્રી ગુજરાતને એક આવેદન આમ આદમી પાર્ટી સુરેન્દ્રનગરે આપેલું છે અને એની આવેદનમાં ખાસ કરીને આજે બોટાદમાં કડદો થાય છે, એ કડદો ખેડૂતો પાસેથી જે લૂંટ ખુલ્લેઆમ આમ આદમી પાર્ટી એને વખોડે છે અને ખુલ્લેઆમ જે લૂંટ થાય છે, એપીએમસીના સત્તાધીશો એની ટાઢી નજર નીચે જે કડદો થાય છે, એ કડદા પ્રથા બંધ થવી જોઈએ એવું લેખિત માગણી આપણે આમ આદમી પાર્ટીએ બોટાદ જઈને કરેલી યાર્ડમાં, પણ એ હજી સુધી નથી મળ્યું. એ બંધ થવો જોઈએ. સાથે ને સાથે ત્યાં સિસ્ટમ જે છે બોટાદની અંદર કે પોતાની જણસી ખેડૂતે જીનમાં જઈને નાખી આવવાના કપાસને, એ સિસ્ટમ ખોટી છે. એપીએમસી એક્ટ 1963ની વિરુદ્ધની છે, એપીએમસીના મૂળભૂત સિદ્ધાંત વિરુદ્ધની છે, એનો અમારે વાંધો હતો. હળદળની અંદર જે ખેડૂત મહાપંચાયત થઈ અને ત્યારે જે પોલીસે બારણા તોડી તોડીને, બ્રિટિશ રાજમાં જે નથી થયું એવું બારણા તોડી તોડી અને ઘરની અંદર ઘૂસી અને ત્યાંના લોકલ છોકરાઓને, ખેડૂતોને, યુવાનોને માર્યા છે, એ દમન કરેલું છે. આ અવાજનું પોતાનું દુઃખ છે, વેદના છે, એમાં સંવેદનશીલતા દેખાડવાની બદલે પોલીસે જે બેફામ માર્યા છે, એ પોલીસને ઉપર એક્શન લેવી જોઈએ એવું મહામહિમને કહેલ છે. અને ચોથો મુદ્દો એ છે કે જે ખેડૂતો ઉપર ખોટા કેસ થયા છે, જે લોકો પોતાની વાત મૂકવા ગયા હતા એના ઉપર જે ખોટા કેસ થયા છે, એ કેસ સરકારશ્રીએ વિડ્રો કરી લેવા જોઈએ. આ ચાર મુખ્ય વાત હતી.
અમરતભાઈ આમ આદમી પાર્ટીના લડાયક નેતા માન્ય રાજુભાઈ કરપડાના નેતૃત્વમાં 10/10/2025થી બોટાદના જે કિસાનો છે, ખાસ કરીને કપાસ ઉગવતા જે પકવતા જે ખેડૂતો છે, એ ખેડૂતોને જે કડદા પ્રથા છે અને કોટન માર્કેટિંગ યાર્ડ બોટાદ દ્વારા જે કિસાનોને અન્યાય થાય છે, એ સંદર્ભે 10/10/2025થી આંદોલન ચાલે છે. 11 તારીખે બોટાદ માર્કેટિંગ યાર્ડમાંથી એમને બળજબરીપૂર્વક ખસેડવામાં આવ્યા અને ત્યાર પછી માન્ય રાજુભાઈ કરપડાએ અને પ્રદેશ આમ આદમી પાર્ટી દ્વારા આહવાન કરવામાં આવ્યું કે 13 તારીખે ખેડૂત મહાપંચાયત થશે. આ ખેડૂત મહાપંચાયતમાં ખેડૂતોને પહોંચવા દેવામાં ન આવ્યા અને પરિણામે વચ્ચે જ એક બોટાદ જે હળદળ ગામ છે, એ હળદળ ગામે કિસાનોની સભા કરવામાં આવી. ત્યાં પણ પોલીસને ખબર પડી. પોલીસે પુષ્કળ બળજબરી બળ પ્રયોગ કર્યો, ટીયર ગેસના સેલ છોડવામાં આવ્યા, લાઠીચાર્જ કરવામાં આવ્યા અને કહેવામાં આવ્યું કે કિસાનો દ્વારા પથ્થરમારો કરવામાં આવ્યો. હકીકતમાં ભારતીય જનતા પાર્ટીની જે કરદા પાર્ટી છે એના જ કોઈ કાર્યકર હોય અથવા તો કોઈ પોલીસ હોય, એના દ્વારા આ ષડયંત્ર કરવામાં આવ્યું અને કિસાન આંદોલનને સમાપ્ત કરવાનું જે ષડયંત્ર કરવામાં આવ્યું એના ભાગરૂપે ત્યાર પછી પોલીસ દ્વારા અને રાજ્ય સરકાર દ્વારા કિસાનો ઉપર ખોટા કેસ કરવામાં આવ્યા. 85 નિર્દોષ ખેડૂત અને આમ આદમીના પાર્ટીના કાર્યકરો ઉપર ખોટા કેસો કરવામાં આવ્યા, ગંભીર ગુનાઓ દાખલ કરવામાં આવ્યા. તે પૈકી રાજુભાઈ કરપડાની પણ અત્યારે ધરપકડ કરવામાં આવી છે. બીજા 85 ખેડૂતોની પણ ધરપકડ કરવામાં આવી છે. એમાંથી 18થી વધારેના ઉપર રિમાન્ડની માંગણી કરવામાં આવી છે. આ રીતે ગુજરાતના ખેડૂતોને ઉપર રાજ્ય સરકાર દમન કરી રહી છે, પોલીસ દ્વારા અત્યાચાર કરી રહી છે અને એના વિરોધમાં માન્ય રાજ્યપાલને આજે આવેદનપત્ર આપી ખેડૂતોને ન્યાય મળે, ખોટા ખેડૂતો પર જે ગુનાઓ દાખલ કરવામાં આવ્યા છે, ખોટા ગુનાઓ એ રદ કરવામાં આવે અને કિસાનોને ન્યાય મળે એ માટે આજે સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટર મારફતે માન્ય મહામહિમ રાજ્યપાલ ગુજરાત રાજ્યને આવેદનપત્ર આપવામાં આવ્યું છે.